RAJKOT જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામે કોઈ ઝેરી જંતુ કરડી જતું હોવાથી ગામ લોકોની ફરિયાદને લઈ તાલુકા હેલ્થ ઓફિસરની ટીમ, RAJKOT આરોગ્ય શાખાની ટીમ પાટણવાવ દોડી ગયેલ અને પાટણવાવ ખાતે છેલ્લા છ મહિનાથી કોઈને નજરમાં ન આવતું ઝેરી જંતુ ગામના લોકોને જણાવ્યા મુજબ પાંચ લોકોને કરડી ગયેલ હોય દર્દીઓની હાલત કફોડી બની ગઈ છે. પાટણવાવ ગામે ઝેરી જંતુ પગમાં કરડતું હોય ત્યારબાદ કલાક બાદ પગમાં દુખાવો થાય છે, પગમાં ફોલ્લા પડી જાય છે અને ધીરે ધીરે પગમાં આખા પગમાં તે પ્રસરી જાય છે, શરીરના અભિન્ન અંગ કિડની સુધી પહોંચી જાય છે. ત્યારે ગામમાં ઓગણીસ તારીખના રોજ બે વ્યક્તિને ઝેરી અજ્ઞાત જંતુ કરડી જતા પગમાં દુખાવો શરૂ થયો, ત્યારબાદ ત્રણ કલાક બાદ આખા પગમાં ફોલ્લા સાથે રસી નીકળવાનું ચાલુ થઈ જતા ઉપલેટા સારવાર અર્થે ખસેડાયા. ગામમાં આ પ્રકારના જંતુને લઈને ભયનો માહોલ છે. પાટણવાવ ગામના સ્થાનિક દ્વારા જિલ્લા પંચાયત સદસ્ય વિરલ પનારાને જાણ કરતા તાલુકા હેલ્થ ઓફિસરને જાણ કરતા પાટણવાવ ખાતે પહોંચી તપાસ હાથ ધરી હતી. ત્રણ દિવસ પહેલા નીતિન પેથાણી નામના પ્રૌઢને જંતુ અગાઉ કરડ્યું હોય તેમનું મોત થયાનું સ્થાનિકોએ કહ્યું છે. પાટણવાવ ગામમાં જાન્યુઆરી મહિનાના પ્રથમમાં પણ આવું કોઈ જંતુ કરડવાનો બનાવ બન્યો હતો. ત્યારબાદ અત્યાર સુધીમાં પાંચ લોકોને આ ઝેરી જંતુ કરડ્યું હોવાનું ગામ લોકોએ જણાવ્યું છે. પાટણવાવના પીરવાડી વિસ્તારમાં છેલ્લા છ મહિનાથી આ ઝેરી જંતુ કરડવાના બનાવ સામે આવ્યા છે, જેમાં બે કેસ અઠવાડિયામાં બન્યા હોવાનું પણ સામે આવ્યું છે. જેમાં મેડિકલ ઓફિસરના જણાવ્યા અનુસાર બચુભાઈ ભીમાણી નામના પ્રૌઢને RAJKOT સરકારી હોસ્પિટલમાં સર્જરી વિભાગમાં તપાસ અર્થે મોકલ્યા હોય અઠવાડિયા બાદ રિપોર્ટ આવ્યા પછી સમગ્ર માહિતી સામે આવી શકે તેમ છે. એક દર્દીને RAJKOT પીડી મેડિકલ કોલેજ ખાતે મોકલ્યો છે. કયો બેક્ટેરિયા છે તે રિપોર્ટ બાદ જ સામે આવશે.
મયુરભાઈ દિલીપભાઈ જોશી. પણ હવે એ તો આમાં સાહેબ કેમ ખબર પડે આપને હવે કયો જીવડો કરડી ગયો? પણ જીવડો બધાને એમ કે છે કે જો હરફ કે વીછી કરડે તો તો ખબર પડી જાય ને. પણ રિપોર્ટ જ આવ્યો નથી આમાં ક્યારે. આ બચુ બાપા ભીમાણી લઈ ગયા અને રિપોર્ટ હજી આવ્યો નથી એમ કે છે. એ રિપોર્ટ આવ્યો તો ખબર પડે કે આ ભીમાણી બચુ બાપાને શું કરવાથી આ થયું છે એમ. એ RAJKOT આરોગ્યની ટીમ લઈ ગયા ને બે દિવસ બે ત્રણ દી પહેલા, એ આવે પછી ખબર પડે જીવડો છે કે શું છે એમ.
આ કેટલા લોકોને આ જંતુ છે તે કરડ્યું છે?
આ ચાર પાંચ જણાને તો કહી બાપા તો ઓફ થઈ ગયા. આ બાજુ આમ કેશુ બાપા પેથાણી જીવડો જ કરડ્યો હતો. પછી એક ભાઈને કહ્યું બાપાને પગ હોજી ગયો છે, બચુ બાપા ભીમાણીને આરોગ્ય ટીમ લઈ ગઈ RAJKOT. એટલે પાંચ છ જણાને તો જીવડા કરડ્યા છે.
કેવો ડર લાગે છે?
બહુ ડર લાગે છે, વાત પૂછોમાં. આ પીરવાડા ચોકમાં બધે તમે ઘરે ઘરે જઈને પૂછો તો હા આમ હાઈસ્કારો બહુ અનુભવી ગયા છે.
અનિતાબેન ભીમાણી. એનાથી જો સોજો આવી જાય છે ને તાવ આવી જાય છે ને સીધે સીધા રસી થઈ જાય છે.
કેવી તકલીફ કેવી પડે છે?
તકલીફ ને તો વાત જ પૂછો, માં રાયડું નાખે છે.
કેટલા લોકોને આ જંતુ છે તે કરડ્યું છે?
આ લોકો ચાર લોકોને કરડ્યા છે એટલામાં જ. ચાર ને એક પાંચમું છે બાજુમાં થોડાક દૂર ગયા છે ને પાંચમું એ ઓફ થઈ ગયા છે ને આ ચાર હા, ત્રણ તો ગુજરી ગયા, બે હજી હયાત છે, એક આમાં બાજુમાં ને એક અહીંયા અમારા ભાઈ.
આરોગ્ય શાખાની ટીમ અહીં આવી છે ખરા?
હા, આવી છે, બે દીથી આવે છે, બધું તપાસ કરે છે.
આ જંતુ છે તે કોઈ કયા પ્રકારનું છે તે કઈ જાણવા મળ્યું છે?
કાંઈ જાણવા મળતું નથી. એ તપાસ કરે ને અમે તપાસ કરીએ છીએ, પણ ક્યાંય જાણવા મળતું નથી જંતુ.
વિરલભાઈ પ્રફુલભાઈ પનારા, ધોરાજી તાલુકો, મોટી મારડ જિલ્લા પંચાયત RAJKOT સદસ્ય. મારા વિસ્તારમાં આવતું પાટણ ગામમાં પીરવાળા વિસ્તારની અંદર બે ત્રણ દિવસ પહેલાં મને જાણ થતાં કે આ વિસ્તારમાં એક જીવડું કરડવાના કારણે પગમાં ઇન્ફેક્શન લાગે છે, કોઈને હાથમાં કે જે જગ્યાએ કરડે ત્યાંથી ઇન્ફેક્શન લાગે છે. ઇન્ફેક્શનના કારણે શું શું કરડે છે એ સ્થાનિક લોકોને કોઈને ખ્યાલ નથી, જે જે પેશન્ટ છે એને ખ્યાલ નથી. પણ સ્થળ ઉપર આવતા જિલ્લા આરોગ્ય ટીમ, તાલુકા આરોગ્ય ટીમ બધી સ્થળ ઉપર આવીને જોતા આગળનું જે જે એક પેશન્ટને RAJKOT રેફર કરેલા છે, શેના કારણે શું થાય છે એ નથી ખ્યાલ. એટલે સ્થાનિક લોકો, આરોગ્યની ટીમ બધા સાથે રહીને કામગીરી કરીએ.
હવે અમે જે પેશન્ટને બધે જે સારવાર લીધી હોય એના રિપોર્ટ ને બધું આપણે જોયું છે, તો એમાં પ્રાથમિક દ્રષ્ટિએ બેક્ટેરિયાનો ચેપ હોવાનું સામે આવે. ક્લિનિકલી આપણે જે ટ્રીટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો બેક્ટેરિયાનો ચેપ છે. હવે એ ચેપ કેના કારણે ફેલાય છે, કેવું જંતુ કરડવાથી કે ડ્રોપલેટ સ્પ્રેડ હોય એ ખ્યાલ નથી હજી સામે આવ્યું, પણ બેક્ટેરિયા છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળેલ છે અને બહુ ઝડપી ફેલાય છે. અને આ માટે આપણે એક પેશન્ટને પીડીયુ મેડિકલ કોલેજ ખાતે મોકલ્યું છે.
હાલ
કયો બેક્ટેરિયા છે એ લોકો કલ્ચર કરી અને આપને પછી રિપોર્ટ આપશે.
આ જે બેક્ટેરિયા જે તમે કહી રહ્યા છો બેક્ટેરિયા છે, તે અહીં જે જંતુ જે કરડ્યું છે તે કેટલા લોકોને કરડ્યું છે અને કેટલા સમય દરમિયાન આ જંતુ છે તે કરડવાના બનાવો છે?
હા, જો ડિસેમ્બર જાન્યુઆરીમાં બે બનાવ બન્યા હતા ગઈ, ત્યારબાદ અત્યારે ત્રણ કેસ છે, ટોટલ પાંચ કેસ છે.
એમાં એક દર્દીનું મોત પણ નીપજ્યું તેવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ તેમના ઘરનાઓ કરી કહી રહ્યા છે.
હા, કઈ રહી
આ બારામાં આપ શું કહેશો?
આ જે અગાઉના જે ડિસેમ્બર જાન્યુઆરીના કેસ હતા એ વખતે કરડ્યું, પણ સારવારના રેકોર્ડ ઉપલબ્ધ નથી, પણ આપણે આ કિસ્સામાં એને ગણી શકીએ.
એના લક્ષણો શું હોય છે? આ
જો આ જે કરડે છે મોટા ભાગે પગમાં કરડે છે બધાને, અને ચાર કલાકની અંદર પગમાં સોજો આવી જાય છે અને ચોવીસ કલાકમાં આખો પગ એટલે કે છેક આપણે મૂળ સુધી ત્યાં સુધી ફેલાઈ જાય છે અને કિડની ઉપર પણ થોડી અસર જોવા મળે છે. સેલ કાઉન્ટ ખૂબ જ વધી જાય છે, સીઆરપી વધારે આવે છે, ન્યુટ્રોફિલિયા જોવા મળે છે. આ આટલા લક્ષણો જોવા મળે છે.
અત્યારે આપ અહીં ગામની મુલાકાતે આવ્યા છો, તમે પ્રાથમિક દ્રષ્ટિએ તમે શું શું સુવિધા અત્યારે લોકોને?
અત્યારે જો જે ગંદકી હતી એ આપણે પંચાયત અને આરોગ્ય ખાતા મારફત એ થોડુંક સાફ સફાઈ કરાવી છે. પ્રાઇવેટ પ્લોટ છે છતાં પણ અમે એક્શન લઈ અને તાત્કાલિક સ્પ્રે કરાવી દીધો છે. પહેલાં તો બે બે રાઉન્ડ થઈ ગયા છે સ્પ્રેના. ત્યારબાદ ઘરે ઘરે એકસો બે ઘરમાં સ્પ્રેનું આયોજન છે. એમાંથી અડધું કામ પૂરું થયું, અડધું આજ સાંજે, સવારે વરસાદ હતો એટલે આજ સાંજથી ફરીથી ચાલુ કરશું. એટલે એકસો બે ઘરમાં તમામ દિવાલોમાં સ્પ્રે અને જે આ પ્લોટ છે એમાં સ્પ્રે કરાયો છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.